નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એક મે બે હજાર ચોવીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અરબ સાગરમાંથી આંધી, વંટોળ અને ભારે પવન, મે મહિનાને લઈને અંબાલાલ પટેલે કરી મહત્ત્વની આગાહી. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે મધ્ય ગુજરાતના ભાગોમાં તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી મહત્તમ તાપમાન થઈ જાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે અને આ સાથે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ તાપમાન ઊંચું જવાની શક્યતા છે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો તથા ઉત્તર ગુજરાતમાં એકતાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહેવાની શક્યતા છે. આ સાથે તેમણે મે મહિનામાં દેશમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે તેવું પણ જણાવ્યું છે અને દસથી ચૌદ મેમાં આંધી, વંટોળ અને ભારે પવન સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી રહેવાની સંભાવના છે. ગુજરાતમાં આકરી ગરમી પડી રહી છે અને આગામી દિવસોમાં રાજ્યમાં ગરમીનો પારો બેથી ત્રણ ડિગ્રી સુધી વધી શકે છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે કે એકથી ચાર મે દરમિયાન કચ્છ, પોરબંદર અને ભાવનગર સહિતના જિલ્લાઓમાં વધુ ગરમી અનુભવાશે, જેને પગલે હીટવેવની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત અમદાવાદ અને આણંદ જિલ્લાના કેટલાક ભાગોમાં ગરમ અને ભેજવાળું હવામાન થઈ શકે છે. એક મેના રોજ સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં આકરો તાપ અનુભવાશે. કચ્છ, પોરબંદર, ભાવનગરમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે, જ્યારે દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, અમદાવાદ અને આણંદ જિલ્લામાં ગરમ અને ભેજવાળું હવામાન રહી શકે છે. તો બે મેના રોજ કચ્છ, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, અમદાવાદ અને આણંદમાં ગરમ અને ભેજવાળું હવામાન રહી શકે છે, જ્યારે પોરબંદરમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. ત્રણ મે અને ચાર મેના રોજ પોરબંદર અને ભાવનગરમાં હીટવેવની આગાહી છે, જ્યારે કચ્છ, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ અને આણંદમાં ગરમ અને ભેજવાળું હવામાન રહી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.